નવમેઘમેચક વિગ્રહં ધૃત પુષ્પહાર મનોહરમ જયકારિણં ભયહારિણં તમ સહ પરમ શિશિરોદરમ નિજમોદિતં નિગમોદિતં જગદીશ્વરૈકૃત વંદનમ હરિકૃષ્ણ કૃષ્ણ ભવંતમીશ નમામ્યહં વૃષનંદનમ. હરિકૃષ્ણ કૃષ્ણ ભવંતમીશ નમામ્યહં વૃષનંદનમ. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. ગઈકાલે મૂડી ડોશીનું ચરિત્ર, ઘાણલા ગામની, એનું ચરિત્ર શ્રવણ કર્યું. કેવો એને મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચય હશે કે એના અબુદ્ધ પતિને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે તે મારા હાથના ઘડેલા રોટલા ખાધા છે એટલે તારી સદગતિ થશે, ભલે તું સત્સંગી નથી, ભલે તું મંદબુદ્ધિ છે, ભલે તું પાપી છે, તો એ ભગવાન તને નરક ચોરાસીમાં નાખશે નહીં. સત્સંગીના હાથના રોટલા ખાધા છે તે. અને પછી મૂડી ડોસી ભગવાનના ધામમાં ગયા. પતિ પણ એના ભગવાનના ધામમાં થોડા દિવસ પછી ગયા સત્સંગી થઈને.
તો આવો તમે જુઓ, જેને મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચય હોય એને ભગવાનનો અખંડ અંતરમાં કેફ વર્તે અને એ કેફના પ્રતાપે અનંત આત્માઓનું એ પોતે પણ કલ્યાણ કરે. તમે જુઓ તો યોગીઓને દુર્લભ અક્ષરધામમાં માન્યા કે તા મૂડી ડોસી એ ધામમાં ગયા અને આખું એ ગામ જોતું રહી ગયું. ત્યાર પછી હવે કેટલાક પુરુષ ભગવાનના ભક્તો અગાઉથી શ્રીહરિ એ જણાવ્યા પ્રમાણે ધામમાં ગયા એનું વર્ણન કરે છે. શુકમુનિ કહે છે, હે રાજન, પ્રત્યક્ષ પરમાત્માનું ભજન કરનારા નારદીપુર ગામના એક વિપ્ર હતા તીતારામ, તીતા ભગત. ભક્ત ચિંતામણીમાં પણ આ આખ્યાન લખેલું છે. હવે કર્મયોગે આખા નારદીપુરમાં એક જ સત્સંગી હતા, તીતારામ. કેટલા? એક માત્ર આખા ગામમાં સત્સંગી. અને તીતા ભગત ખાલી સત્સંગી નહોતા, પણ એકાંતિક ભક્ત હતા. જનક રાજા જેવી એમની સમજણ અને સ્થિતિ હતી. અને આખું ગામ મહારાજથી વિમુખ. એટલે ગામના પાપી જીવો, વિષયી જીવો, ધર્મનો દ્વેષ કરનારા હોવાથી આવા પવિત્ર ભક્તનો નિત્ય ઉપહાસ કરવા લાગ્યા. જગતની રીત અને ભગતની રીત અનાદિકાળથી જુદી છે. ગામ લોકો કહે છે કે અમોએ ક્યારે આવો મહાન ભગત જોયો નથી. ઓહો હો હો, તીતારામ, તમે તો બહુ મોટા ભગવાનના ભગત થઈ ગયા. પારકી સ્ત્રીનો ત્યાગ કરો છો, પારકા દ્રવ્યનો ત્યાગ કરો છો. ઓહો હો હો હો, એમ કરી અને એની ઠેકડી ઉડાડતા. પોતે એમ માનતા કે અમે હોશિયાર છીએ, અમે વ્યભિચાર કરીએ, ચોરી કરીએ એટલે અમારા જેવો કોઈ મહાન નથી. અને તીતા ભગતનો નિત્ય ઉપહાસ કરે, કારણ કે એ પંચવર્તમાન પાળતા, ચોરી, વ્યભિચાર, દારૂ વગેરેનું સેવન કરતા નહીં, એ પાકા સત્સંગી હતા. ને આખું ગામ કુસંગી, કેટલી બધી તકલીફ પડે. છતાંય તીતારામ લોકોના ઉપહાસને સહજતાથી સહન કરે છે. નિત્ય સ્વામિનારાયણ મહામંત્રનો ઉચ્ચાર કરે છે અને સર્વજનોના સંગથી વિલક્ષણ રહી અને ભગવાનની ભક્તિ કરે છે. કોઈ પણ પ્રકારના કુસંગની એના મન ઉપર અસર થતી નથી. એ તો મારા તમારા જેવા હોય તો અસર થઈ જ જાય. કુસંગીની અસર પેલી થાય, સત્સંગીની અસર થાય તો થાય, નોય થાય. કુસંગની અસર પેલી થઈ જાય. એમાં આ તો આખું ગામ કુસંગી, એકે સત્સંગી ન મળે. અને આટલો બધો ઉપહાસ થાય છતાં પણ તીતા ભગત તો સમગ્ર નારદીપુરની પ્રજાને કહે છે કે હું તો છેલ્લા શ્વાસ સુધી સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ કરીશ અને મૃત્યુ સમયે ભગવાન પોતે મને લેવા માટે આવશે અને તમારા બધાના જોતા જોતા હું વિમાનમાં બેસી અને મહારાજ ભેગો ધામમાં જઈશ. દિવ્ય વિમાનોના દર્શન થશે, દિવ્ય મુક્તોના, સંતોના, પાર્ષદોના બધાના તમને દર્શન કરાવીશ, માટે સાવધાન રહેજો. ભગવાનના દર્શનનો લાભ મળે ત્યારે ચૂકતા નહીં અને દર્શન કરી અને એ લાભ પણ બીજાને અપાવજો. આવી રીતે ગ્રામજનોને તીતા ભગતે કીધું. હવે એ બધા ગ્રામજનો કુસંગી હતા, એમાંથી એક જણ કહે છે કે ઓહો, બહુ મોટા મહાન ભગત, અને આ ભગતને અંતકાળે તો કોટી કોટી સૂર્યચંદ્ર અગ્નિના કાંતિવાળું વિમાન સ્વામિનારાયણ લઈ અને પધારશે હો. માટે હું તો એવું માનું છું કે જો સ્વામિનારાયણ મને વિમાનમાં નહીં બેસાડે ને તો વિમાનની દાંડી પકડી લઈશ. એમ કરી અને બધાએ હસવા લાગ્યા. આવી રીતે બધાએ ઉપહાસ કરે છે. અનાદિની રીત છે જે જગતના જીવ હોય ભગવાનના ભક્તો સાથે મત્સર કરે, ભક્તનો વારંવાર દ્રોહ કરે, આ જ બધું ખળ પુરુષનું લક્ષણ છે. અને આ બધાએ ગ્રામજનો ખળ હતા. નિત્ય જ્યારે પણ સત્સંગની વાત કરે તીતા ભગત, એટલે બધા ભેગા થઈ અને એમાંથી એક વાતની ઠેકડી ઉડાડીને ઉપહાસ કરે. ધીરે ધીરે તીતા ભગતનો અંત સમય આવ્યો, પ્રારબ્ધ ક્ષય થયો. શ્રીહરિ સૂર્ય સમાન તેજસ્વી વિમાનમાં બેસી દિવ્ય વિમાનમાં બ્રહ્માનંદ વગેરે પરમહંસોને સાથે લઈ અને તે ભક્તના જીવને ધામમાં લેવા માટે આવ્યા. અને એ સમયે દિવ્ય વિમાનના મહાપ્રકાશથી આખું નારદીપુર ગામ ઢંકાઈ ગયું. એટલો બધો પ્રકાશ ઝળહળી ગયો કે આખું એ ગામ એ પ્રકાશમાં ઢંકાઈ ગયું. પ્રજાજનો પરસ્પર કહેવા લાગ્યા કે આ મહાતેજ ક્યાંથી આવ્યું? અને પછી તો શ્રીહરિની ઈચ્છાથી આકાશમાં હજાર દિવ્ય વિમાનોના દર્શન થયા.
દુષ્ટ બુદ્ધિવાળા ભક્ત દ્રોહી તીતારામનો વૃથા ઉપહાસ કરતા હતા અને ભક્તો બધા તીતારામને, આ ગ્રામજનો તીતારામને કહે છે કે અમારી ભૂલ થઈ. તીતારામ કહે છે કે હું તમને પહેલાથી જ કહેતો હતો, પણ તમે મારી વાત માનતા નહોતા. દુષ્ટ પ્રકૃતિને વશ થઈ અને વારંવાર મારી મસ્કરી અને ઠેકડી કરતા હતા. અને સ્વામિનારાયણ જ્યારે મને લેવા આવશે ત્યારે અમે બધાએ વિમાનની દાંડી પકડીને સાથે આવશું એવો તમે ઉપહાસ કરતા હતા, અને છતાં પણ સ્વામિનારાયણ ભગવાને તમારા ઉપર ક્ષમા દાખવી છે અને મને એમ કહ્યું છે કે તમારા ગામમાંથી જેને આવવું હોય એને વિમાનની અંદર બેસાડીને ધામમાં લઈ જાઓ. શું કીધું? પણ કોણ તૈયાર થાય? મહારાજે શું કીધું? દાંડી બાંડી પકડવાની જરૂર નથી, જેને આવવું હોય અંદર આવે, વિમાનમાં બેસાડીને લઈ જાઓ. સે ધીમો કરો, વિસલ વાગે. એટલે શ્રી હરિના અક્ષરધામમાં જેને જેને આવવાની ઈચ્છા હોય તે તાત્કાલિક વિમાનમાં બેસો, પછી જગ્યા મળશે નહીં, કોઈ વાર લગાડશો નહીં. આવી રીતે તીતા ભગતે ખુલ્લી ઓફર આપી. કોણ તૈયાર થાય? બધાને વાસના કેની હતી? જગતની, પંચ વિષયની, સંસારની. કોઈ તૈયાર થયું નહીં. તીતારામે વારંવાર કીધું કે તમારામાંથી એક તો તૈયાર થાવ. પછી જે સૌથી પહેલા દાંડીવાળો બોલ્યો તો એને કીધું કે ભાઈ તમે દાંડી તો પકડો, અંદર ન હોત કાંઈ નહીં, દાંડી જ પકડવાનું કહેતા, દાંડી જ પકડી લો વિમાનની. પણ બધાને અંતરમાં સંસારની વાસના ભરી પડેલી હતી. કોઈ ધામમાં જવા માટે તૈયાર થયું નહીં. છેલ્લે બધાએ તીતા ભગતના ચરણમાં નમી પડ્યા, પોતાની અપરાધને ક્ષમા કરાવે છે. તીતા ભગત, તમે સાચા અર્થમાં ભગવાનના ભક્ત શ્રેષ્ઠ છો, માટે અમારા અપરાધને ક્ષમા કરજો. તમારા સ્વામિનારાયણ ભગવાન સાચા છે અને પોતાના સંતો પાર્ષદો સાથે અંતકાળે એમના આશ્રિતને દિવ્ય ધામમાં લઈ જવા માટે પધારે છે, એ વાત સો ટકા સાચી છે અને એ જ સ્વયં પુરુષોત્તમ નારાયણ છે. પણ અમે બધાએ તો સગા સંબંધીમાં અતિશય આસક્તિવાળા છીએ. સ્ત્રી, પુત્ર, ભાઈ, દ્રવ્ય, ઘર, માલ, મિલકત, આ બધાનો ત્યાગ કરવો એ અમારા વશની વાત નથી. જો મોત આવે પણ મોહ છૂટે નહીં. કાળ શું કરે?
એક પલકમાં દેહને ને આત્માને જુદો કરીને દેખાડી દે, છતાંય જીવને મર્યા સુધી એમાંથી મોહ છૂટતો નથી. એ જ ભગવાનની માયા છે. એટલે બધા ગ્રામજનોએ તો કહી દીધું સાચે સાચું કે ભાઈ, અમારાથી આ બધું કંઈ છૂટે નહીં, મરીએ પણ મોહ છૂટે નહીં, તેથી અમે તો અત્યારે ધામમાં નહીં આવીએ, પણ સ્વામિનારાયણનો આશ્રય કરી ધર્મમાં રહી અને ભક્તિ કરશું. આ પ્રમાણે તીતા ભગતને ગ્રામજનોએ વચન આપ્યું. પોતાના ભક્ત તીતારામને વિષય આસક્તિનો ત્યાગ કરવો કઠણ છે એમ બતાવી દીધું અને બધાએ ગ્રામજનો અને શ્રી હરિ મંદ મંદ હસવા લાગ્યા. અને પછી તો તીતારામે પંચભૌતિક શરીરનો ત્યાગ કર્યો, દિવ્ય વિગ્રહ ધારણ કરી દિવ્ય વિમાનમાં બેસી ગયા અને યોગીઓને તપસ્વીઓને પણ અતિશય દુર્લભ એવા દિવ્ય બ્રહ્મપુર ધામના અધિકારી થઈ ગયા અને તીતારામ ભૂદેવે પોતાનો મનુષ્ય જન્મ સાર્થક કરી લીધો. આવું નારદીપુરમાં દિવ્ય ઐશ્વર્ય શ્રી હરિએ બધાને બતાવ્યું. એમાંથી જે દેવી જીવો હતા એણે ભગવાનનો આશરો કર્યો, પણ આસુરી જીવ હતા એણે કંઠી બાંધી નહીં, કારણ કે એ તો એવા હોય એવા ને એવા. અરે પથ્થર ઉપર પાણી રેડો તો કાંઈ અસર થાય નહીં. તો આ પ્રમાણે શ્રી હરિએ નારદીપુરમાં રહેનારા એકમાત્ર પોતાના સત્સંગી એનું કલ્યાણ પણ કર્યું. ત્યાર પછી જેતલપુર એનું ચરિત્ર શ્રવણ કરાવે છે. જેતલપુરમાં જોઈતારામ કરી અને ભૂદેવ સાચા હરિભગત રહેતા હતા. હવે એ જોઈતારામ ભગતનો અંતકાળ આવવાને છેલ્લો એક મહિનો બાકી રહ્યો. શું થયું? એક મહિનો બાકી હતો. સ્વામિનારાયણ ભગવાનને દર્શન આપ્યા. શ્વેત વસ્ત્ર, શ્વેત પુષ્પના હાર, શ્વેત તોરા, આવા સૌંદર્યની મૂર્તિ શ્રી હરિના દર્શન કરી અને જોઈતારામ ભગત તો સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા. નેત્રમાંથી પ્રેમના અશ્રુ વહે છે. રોમાંચિત ગાત્ર, ગદગદ કંઠે શ્રી હરિને આસન ઉપર બેસાડ્યા. હાથ જોડી અને કહ્યું કે હે સહજાનંદ સ્વામી, હું આપના માટે તત્કાળ રસોઈ બનાવું છું. આપનો દાસ જાણી દયા કરી અને અમારી રસોઈ જમો. શ્રી હરિ કહે છે, ભલે પછી રસોઈ બનાવો, હું જમીશ. આ પ્રમાણે જોઈતારામે સ્નાન કર્યું. ચાર પ્રકારના ભોજન, ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય, ચતુર્વિધ રસોઈ બનાવી અને મહારાજ એમને રાજી કરવા માટે અનેક પ્રકારના વ્યંજનો પણ જમ્યા, મુખવાસ ગ્રહણ કર્યો, ઉચ્ચ આસન ઉપર શ્રી હરિને બેસાડ્યા. બે હાથ જોડી ભક્તને આનંદ અપાવવા માટે શ્રી હરિ કહે છે કે હું કંઈ અહીંયા જમવા આવ્યો નથી, તમને એક વાત જણાવવા માટે આવ્યો છું. હે ધીમન ભૂદેવ, આજથી એક માસ પછી તમારું ચોક્કસ મૃત્યુ થશે, એમાં જરા પણ શંકા કરશો નહીં અને તે સમયે સ્વયં હું જ તમને લેવા માટે આવીશ. માટે સાંસારિક ચિંતાઓનો ત્યાગ કરી મને સર્વ અવતારી જાણી પ્રત્યક્ષ ભાવ રાખી પ્રેમથી મારું અખંડ ભજન કરજો. આવી મહારાજે ભલામણ કરી કે હવે છેલ્લો મહિનો છે, સંસારમાં વૃત્તિ રાખતા નહીં. હે મહામતે, મેં તમને જે વાત કરી તે જેતલપુરમાં જેટલા મારા આશ્રિત ભક્તો છે એ બધાને કહેજો, પણ નાસ્તિક, ખળ, અભક્ત, અશ્રદ્ધાવાન પુરુષોને કહેશો નહીં, કારણ કે એ વાત માનશે નહીં અને ઉલટાનો તમારો દ્રોહ કરશે, એટલે એને આ બધી વાત કરશો નહીં. પ્રસન્ન થયેલા જોઈતારામ કહે છે, બહુ સારું, મારા એવા ભાગ્ય ક્યાંથી કે મને અક્ષરધામની પ્રાપ્તિ થાય. હે મહારાજ, મારી બેન અન્ય ગામમાં કોઈક વ્યવહારિક કામકાજ માટે ગયેલી છે, એ હજી આવી નથી. એ પણ તમારી આશ્રિત સત્સંગી છે અને હંમેશા આપના દર્શનની તીવ્ર અભિલાષા રાખે છે. માટે હે દયાનિધિ, આપના દર્શન માટે હું તેને હમણાં જ બોલાવવા માટે જાઉં છું, થોડીક વાર તમે રોકાઓ. જોઈતારામ આમ કહી અને બેનને બોલાવવા માટે ગયા. મહારાજને વાત ગમી નહીં અને સ્વતંત્ર શ્રી હરિ ત્યાંથી તિરોધાન થઈ ગયા. મહારાજે કીધું કે હું તો આને કેવા આવ્યો હતો, એની બેન માટે ક્યાં આવ્યો હતો? એટલે તરત જ મહારાજ અંતર્ધાન થઈ ગયા. જો સગાવાલાનું કરવા જાય એમાં પોતાનું થઈ જાય કે રહી જાય? એ ચરિત્ર સમજાવે છે કે પાર્ક કાન વિધવા જઈએ એમાં આપણા કાન રહી જાય. એટલે આવું જ થયું. અને એ કેવા ગયા ત્યાં મહારાજ તો સ્વતંત્ર અંતર્ધાન થઈ ગયા. ભગત તો દોડીને બેનને લઈને પાછા ઘેર આવ્યા અને ચારે બાજુ શ્રી હરિને ખોડે છે, પણ કોઈ મળતું નથી. ખાલી મહારાજનો પ્રસાદી ભૂત જે ભોજન જમેલો થાળ હતો એ બેનને દેખાડ્યો કે આ થાળ જો, આ વાત મારી સાચી છે, એની આ સાબિતી.
ભાઈ બહેન શ્રીહરિના વિરહથી વ્યાકુળ થઈ ગયા, દુઃખી થઈ ગયા અને રડતા રડતા અતિશય શોક કરવા લાગ્યા. થોડા સમયમાં પછી બંનેમાંથી ભાઈ બહેનને સમજાવે છે કે મહારાજે મને દર્શન આપ્યા છે અને આ બધા જ ભોજનો પ્રીતિપૂર્વક જમ્યા છે. મને એમ કહી ગયા છે કે એક મહિના પછી તારો દેહ પડી જશે, માટે હું તને લેવા માટે આવીશ. આ વાત કોઈને કરશો નહીં. આ પ્રમાણે મને ભલામણ કરેલી છે. બેને પણ બાંયધરી આપી કે હું પણ આ વાત કોઈને કરીશ નહીં. એક માસ પૂરો થવા આવ્યો અને જોઈતારામનો અંધકાળ આવ્યો. શ્રી હરિ સુવર્ણના રથમાં દિવ્ય મણિમય જડેલા કાંતિવાળા રથમાં બિરાજમાન થયા. અન્ય દિવ્ય બળદગાડી વગેરે વાહનો પાર્ષદોની સાથે જેતલપુર આવ્યા. તે વખતે જેતલપુરના જેટલા પણ ભક્તો હતા, અભક્તો હતા, એ બધાને મહારાજના દર્શન થયા, બધાએ વિસ્મિત થઈ ગયા. અને જોઈતા રામે પોતાના પંચભૌતિક શરીરનો ત્યાગ કર્યો, દિવ્ય ભાગવતી તનુ ધારણ કરી દિવ્ય રથમાં બેસી અને શ્રી હરિની સાથે દિવ્ય બ્રહ્મપુર ધામમાં સીધાવ્યા. તો આ પ્રમાણે દિવ્ય અલૌકિક ઐશ્વર્ય ભક્ત સમૂહને કલ્યાણ કરનારું મેં તને હે રાજા શ્રવણ કરાવ્યું. આવા તો અનંત આશ્ચર્યકારી શ્રી હરિના પરચાઓ છે, પણ મેં તને થોડા ઘણા સંક્ષેપમાં શ્રવણ કરાવ્યું. ત્યાર પછી ભાલ દેશનું ચરિત્ર. ભાલ દેશમાં ગુડેલ કરી અને ગામ છે, હાલમાં પણ ત્યાં હરિમંદિર છે. એટલે ગુડેલ ગામ આખું દરબારોનું ગામ, ત્યાં ક્ષત્રિય જ્ઞાતિના જીભાઈ કરી અને મોટા એકાંતિક ભક્ત રહેતા હતા. સ્વામિનારાયણ ભગવાનનું અનન્ય ભાવથી ભજન ભક્તિ કરવાવાળા, સુરવીર, પરાક્રમી, ધીરજવાળા, ધર્મ વગેરે સદગુણોથી સંપન્ન હતા. એક સમયે ગુડેલ ગામવાસી ક્ષત્રિયાદિ સર્વે જનો કોઈ કામ માટે બીજા ગામ ગયેલા. હવે એ સમયે શું થયું કે કોઈને ખબર પડી ગઈ કે આ ગામના ક્ષત્રિયો છે એ વ્યવહાર કામ માટે બહારે ગયા છે. એટલે જે રીઢા ચોર હતા એ બધાએ પ્લાનિંગ કરી લીધું કે આ રાત્રિએ ચોરી કરવાનું આપણને સાનુકૂળ છે. એટલે હથિયારધારી ભયંકર ચોરનો સમૂહ દ્રવ્ય વગેરે લૂંટવાના આશયથી રાત્રિએ ગામમાં આવ્યો.
તે સમયે ક્ષત્રિય જીભાઈએ આ લૂંટારા છે એમ જાણી લીધું અને હથિયાર ધારણ કરી એકલા હતા છતાં પણ યુદ્ધ કરવા માટે તે ચોરોનો તિરસ્કાર કરી અને સામા દોડ્યો. ક્યાંક એવું ચરિત્ર લખેલું છે કે ચોરોએ એવું પ્લાનિંગ કરેલું કે ગામમાં થોભણભાઈ કરી અને ખેડૂતનું ઘર હતું, એ ખૂબ ધનાઢ્ય ખેડૂત હતા, એટલે ચોરો બધા એના ઘરે ચોરી કરવાના આશયથી આવેલા. હવે એની પત્નીનું નામ હતું અવલબાઈ. એટલે એમણે બૂમો પાડી અને એ બૂમો આ જીભાઈએ સાંભળી અને જીભાઈ પછી દોડ્યા. કેમ કે એ તો રાત્રે ઓલે સૂતા હોય ને, એટલે પેલા અવલબાઈએ બૂમ પાડી થોભણ પટેલના પત્નીએ, કારણ કે ક્ષત્રિયો બધા બારે ગયા. અને પછી અવલબાઈનો અવાજ સાંભળી અને જીભાઈ તરત લૂંટારાઓ છે એમ જાણી અને એકલા ચોરો સામે આવ્યા. ચોરો સિંહની માફક ગર્જના કરતા જીભાઈને આવતા જોઈ અને પ્રહાર બાણોથી કરવા લાગ્યા. પણ જીભાઈ તો ક્ષત્રિય હતા અને પાછા સુરવીર હતા, યુદ્ધની બધી જ કળાઓ જાણતા હતા, કુશળ હતા. એટલે જે કંઈ પણ બાણો આવે ઢાલથી પોતાના દેહનું રક્ષણ કરતા. અને જીભાઈએ એકલા હોવા છતાં ચોરો ઉપર વારંવાર બાણોનો સમુદાય વરસાવી અને હાથીઓનો કેસરી સિંહ જેમ વધ કરે એમ વારા પરથી બધાનો વધ કરી નાખ્યો. ચોરોના અંગ છેદાઈ ગયા અને ધીરે ધીરે પોતાના પ્રાણની રક્ષા કરવા માટે થોડા ઘણા ચોરો ભાગી ગયા અને થોડા ઘણા મરી ગયા. આ પ્રમાણે શ્રીહરિના અલૌકિક પ્રતાપથી એકલા જીભાઈએ સમગ્ર ચોરોનો પરાભવ કર્યો અને જીભાઈ દ્વારા શ્રીહરિએ પોતાનું અલૌકિક ઐશ્વર્ય દેખાડ્યું. નહીતર એકલા હોય તો કાંઈ થાય નહીં. આ પ્રમાણે ચોરોને જીતી આવતા એકલા જીભાઈને રસ્તામાં એક સંતાઈને રહેલા ચોરે જોયા. અતિશય પાપી હતો, કપટી હતો. એને થયું કે જીભાઈને સામે છાતીએ તો હરાવી નહીં શકીએ, એટલે પાછળથી તલવારથી એના માથામાં પ્રહાર કર્યો. જીભાઈ તલવારથી ઘવાઈ ગયા, પણ દુષ્ટ ચોરને મારવાનું એણે મૂક્યું નહીં અને એને મારી નાખ્યો. અને ધીરે ધીરે આવા ઘાયલ હોવા છતાં પણ પોતાના ઘર તરફ આવ્યા. જીભાઈ ઘાની પીડા ચિત્તમાં ન ગણતા હૃદયમાં શ્રીહરિને સંભાળવા લાગ્યા અને દિવ્ય સ્વરૂપે શ્રીહરિએ તેમને દર્શન આપ્યા. જીભાઈએ શ્રીહરિને જોઈ આંખમાં અશ્રુ સહિત વારંવાર પ્રણામ કર્યા અને મહારાજની ખૂબ સ્તુતિ કરી. શ્રીહરિ મંદ મંદ હસતા કહે છે કે હે બુદ્ધિશાળી, તમે મારે વિશે અત્યંત સ્નેહવાળા છો, મને અતિશય પ્રિય છો.
તમારા જેવા ભક્તો થકી આ જગતમાં મને કાંઈ પ્રિય નથી, માટે આજથી ત્રીજે દિવસે દિવ્ય પાર્ષદોને લઈ અને અમે તમને તેડવા માટે આવશું. જી ભાઈ અતિ ઉત્કૃષ્ટ બ્રહ્મપુર ધાવા બ્રહ્મપુર ધામ જવા માટે ઉત્સાહિત થઈ ગયા. શ્રી હરિને પ્રણામ કર્યા અને જે ઘાની પીડા હતી એ પણ શાંત થઈ ગઈ અને શ્રી હરિ ત્યાંથી અંતર્ધાન થઈ ગયા. અને ત્રીજે દિવસે મહારાજ રામ પ્રતાપભાઈ વગેરે ભાઈઓને લઈ, સોમલા ખાચર, સુરા ખાચર, દાદા ખાચર વગેરે પાર્ષદોને લઈ અને નંદ સંતોને લઈ અને એમના જીવને દિવ્ય રથમાં બેસાડી અને ધામમાં લેવા માટે આવ્યા. હવે સૌ પ્રથમ જીભાઈ ભક્તને લેવા આવતા રસ્તામાં ગલિયાણા કરી અને ગામ આવ્યું, ત્યાં પણ શ્રી હરિએ પોતાનું દર્શન આપ્યું. ગલિયાણા ગામના ભક્તોએ પૂછ્યું કે મહારાજ, અત્યારે તમે અહીંયા ક્યાં પધારો છો? શ્રી હરિ કહે છે કે હું તો મારા ભગતને અંતકાળે લેવા માટે ગુડેલ ગામ જાઉં છું. શ્રી હરિ ગુડેલ ગામ આવ્યા. જન સમુદાયે પણ શ્રી હરિના દર્શન કર્યા, દિવ્ય રથના દર્શન થયા, દિવ્ય પાર્ષદોના દર્શન થયા અને જીભાઈએ પોતાના પંચ ભૌતિક શરીરનો ત્યાગ કરી દિવ્ય વિગ્રહ ધારણ કરી દિવ્ય રથમાં બેસી અને અક્ષરધામમાં સીધાવી ગયા અને પોતાના આત્માનું કલ્યાણ કરી લીધું. તો આ પ્રમાણે ગુડેલ ગામના લોકોએ અલૌકિક અનુપમ ઐશ્વર્ય જોયું અને બધાએ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. અને આવી રીતે જીભાઈ દ્વારા અનંત ચોરોનો પરાભવ કરાવ્યો એ શુભ પ્રતાપ પણ ભગવાનનો છે એમ બધાએ માનવા લાગ્યા. અને ધીરે ધીરે ગુડેલ ગામમાં પણ ખૂબ સત્સંગ વધ્યો. આજે પણ ક્ષત્રિયોમાં ખૂબ સારો સત્સંગ છે. ગયા છો કે નહીં? તમે નહીં જોયું?
રાત્રે ઘર હતું ને, એમાં મોટા રાત્રે.
હા હા હા.
અને.
એટલે આવી રીતે પવિત્ર કીર્તિવાળું શ્રી હરિનું અલૌકિક ઐશ્વર્ય હે રાજન તને સંક્ષેપમાં શ્રવણ કરાવ્યું. શુકમુનિ કહે છે, રાજન, ગુજરાત દેશમાં એક રણુ કરી અને ગામ છે, ત્યાંના પ્રપાદગીરી અખંડાનંદ મુનિના સમાગમથી ભગવાનના દ્રઢ નિશ્ચયી ભક્ત થાય છે. એ કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિં શ્રીધરં સર્વદેવેશ્વરં ભક્તિધર્માત્મજં માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
Swaminarayan Narayan Narayan.
Swaminarayan.